ગુજરાતમાં દારૂ અને ડ્રગ્સના દૂષણને લઈને રાજકારણ જબરજસ્ત ગરમાયું છે. એક તરફ વડગામના કોંગ્રેસના ધારાસભ્ય jignesh mevani છે, તો બીજી તરફ ગૃહમંત્રી harsh sanghvi તેમજ રાજ્યના પોલીસ વડા vikas Sahay સહિતના અધિકારીઓ છે તે જે રીતના નિવેદનો કરી રહ્યા છે તેના કારણે મામલો ગરમાયો છે. અને આ વચ્ચે જે રીતે પોલીસના એક કાર્યક્રમમાં DGP vikas Sahay દ્વારા એક નિવેદન આપવામાં આવ્યું અને આ નિવેદનના બદલામાં વળતો પ્રહાર જિગ્નેશ મેવાણીએ કરતા શું વાત કહી, વિગતે વાત કરીએ.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.
નમસ્કાર દર્શક મિત્રો, નવજીવન ન્યૂઝમાં આપનું સ્વાગત છે. હું છું ફૈઝાન. થોડાક દિવસ પહેલા vav tharad માં jignesh mevani જે કોંગ્રેસના વડગામના ધારાસભ્ય છે, જે તેમનો આક્રમક અંદાજ સામે આવ્યો હતો, તેમણે પોલીસને જાહેરમાં તતડાવી નાખી હતી ને જે ડ્રગ્સ દારૂના દૂષણ શિવનગર વિસ્તારમાં જોવા મળ્યો હતો અને આને જ લઈને તેમણે બાહેધરી પણ માંગી હતી. જોકે એક શબ્દનો તેમણે ઉપયોગ કર્યો અને તેના કારણે વિવાદનો મધપૂડો છંછેડાયો છે. સોશિયલ મીડિયા ઉપર વોર ચાલતી હોય શાબ્દિક તેવી સ્થિતિનું નિર્માણ થયું છે અને આને જ લઈને ગૃહમંત્રી હર્ષ સંઘવીએ પણ જિગ્નેશ મેવાણીના નિવેદન પર વળતો પ્રહાર કર્યો હતો. જોકે આ સિલસિલો અટકવાનું નામ નથી લઈ રહ્યો. આજે પોલીસ વિભાગનો એક કાર્યક્રમ હતો જેમાં DGP vikas Sahay દ્વારા એક નિવેદન આપવામાં આવ્યું છે. નિવેદનમાં આપણા વહીવટી વિભાગમાં એટલે કે પોલીસ વિભાગમાં જો કોઈનાથી ભૂલ થાય તો એ પોલીસ એ ભૂલ બાબતે તેને સજા કરશે, પરંતુ કોઈ બહારના વ્યક્તિએ આમાં ઇન્ટરફેર કરવાની જરૂરિયાત નથી, તે પ્રકારનું નિવેદન તેમણે આપ્યું હતું. અને ત્યારબાદ હવે આ નિવેદન પર વડગામના કોંગ્રેસના ધારાસભ્ય જિગ્નેશ મેવાણીએ વળતો પ્રહાર કર્યો છે અને શું વાત કહી છે તેમને સાંભળો.
નમસ્તે મિત્રો, હમણાં જ કોઈકે એક સરસ રીલ મોકલી. એમાં રાજ્યના પોલીસ વડા મિસ્ટર vikas Sahay એ કોઈ એક જગ્યાએ પોલીસના મિત્રોને સંબોધન કરી રહ્યા છે. આ તમે જોઈ શકો છો. અને આ સંબોધનમાં એમણે એવું કહ્યું છે કે કોઈ પણ બહારનો માણસ એ પોલીસના કોઈ પણ કર્મચારીઓ ભૂલ કરે તો વહીવટી રીતે ડિપાર્ટમેન્ટલી આપણે જોઈ લઈશું, બહારના કોઈ પણ માણસની વાતને તમારે ટોલરેટ કરવાની નથી. અને પછી આની નીચે જે કોમેન્ટ્સ આવી છે એ કોમેન્ટ્સ હું વાંચું છું. પહેલી કોમેન્ટમાં લખ્યું છે કે jignesh mevani સાચા છે અને એને લાઈક કરનારા બસો એકોતેર છે. બીજી કોમેન્ટમાં તમારી જવાબદારી જે છે એ નિભાવો, બીજેપીના સો એન સો ના બનો, ગંદો શબ્દ છે, સાહેબ સાહેબ માટે નહીં સારો લાગે. ત્રીજી કોમેન્ટમાં ફરી લખ્યું છે કે jignesh mevani સાચા છે. ચોથી કોમેન્ટમાં લખ્યું છે મલાઈ માટે બધાને ટાઈમ છે પણ દારૂ ડ્રગ્સ બંધ કરાવવા માટે નથી. પાંચમી કોમેન્ટમાં લખ્યું છે કે દારૂબંધી ફક્ત કાયદામાં છે, હકીકતમાં તો દારૂ દરેક ગલીમાં મળે છે.
પછીની કોમેન્ટમાં લખ્યું છે, છઠ્ઠી કોમેન્ટમાં, તો પછી સાહેબ દારૂ જુગાર ચાલુ હોય એ પોલીસ સ્ટેશનમાં શું ખબર નહીં હોય? આમાં શું jignesh mevani ખોટું કર્યું છે? નેક્સ્ટ કોમેન્ટમાં લખ્યું છે, ડીજીપી સાહેબ આરએસએસની ભાષા બોલી રહ્યા છે. એના પછીની કોમેન્ટમાં લખ્યું છે, ઈમાનદાર નેતાઓને મેવાણીના શબ્દોથી તકલીફ થાય એ સ્વાભાવિક છે. એના પછીની કોમેન્ટમાં લખ્યું છે, તમારું નથી દેખાતું, એ ભાઈએ જે કીધું એ કરી બતાવો ને મારા વિશે. એના પછીની કોમેન્ટમાં લખ્યું છે, સાહેબ હપ્તા બંધ કરાવો, બીજું કંઈ નહીં તો. એના પછીની કોમેન્ટમાં લખ્યું છે, ભણેલા ગણેલા ભારતના ભારતની ઉચ્ચ લેવલની પરીક્ષા આપ્યા પછી પણ ચાર ચોપડી પાસ નેતા કહે તેમ કરવું પડે છે. એના પછીની કોમેન્ટમાં લખ્યું છે, હાઈકોર્ટ સુપ્રીમ કોર્ટે તમારા ડિપાર્ટમેન્ટની બહારના છે તો શું તમને આદેશ નહીં આપી શકે? એના પછીની કોમેન્ટમાં લખ્યું છે, હપ્તા બંધ કરાવવા, ક્રાઇમ બંધ કરાવવું, દારૂબંધી કરાવવી એ તમારી રિસ્પોન્સિબિલિટી નથી. એના પછીની કોમેન્ટમાં લખ્યું છે, નશીલા પદાર્થ બંધ કરાવો, આતંકવાદીઓ કરતા પણ વધુ જીવ લે છે આ નશો. એના પછીની કોમેન્ટમાં લખ્યું છે, ભૂલો ઉપર પડદા પાડવાનું બંધ કરો અને હપ્તા ખાવાનું બંધ કરીને નશાબંધી પર કડક અમલ કરો સાહેબ. એના પછીની કોમેન્ટમાં લખ્યું છે, સાહેબ દારૂ બંધ કરાવીને જિગ્નેશભાઈનું મોઢું બંધ કરાવો ને આમ રાજકીય પ્રેરિત ભાષાથી દારૂ થોડો બંધ થશે. એના પછીની કોમેન્ટમાં લખ્યું છે, ખુલ્લેઆમ દારૂ વેચાય છે એનું કંઈક કરો, તમારી પાસે નીડર જાબાઝ સૈનિકો હોય તો. એના પછી કોમેન્ટમાં લખ્યું છે, જિગ્નેશ મેવાણીની રજૂઆત કરવાની શૈલીમાં અમુક શબ્દોની પસંદગી ખોટી છે, બાકી રજૂઆત ખોટી નથી. એના પછીની કોમેન્ટમાં લખ્યું છે, તમારી બધી વાત સાચી સર, પરંતુ તમારા ખાતાના અધિકારીઓને પણ ટ્રેનિંગ આપો જરા કે સામાન્ય નાગરિકો જોડે કઈ રીતે વાત કરવી. માનનીય ડીજી શ્રી મિસ્ટર સાહેબ, તમારું સૂચન સારું છે. પોલીસ ફોર્સનું મનોબળ ટકાયેલું ટકેલું જ હોવું જોઈએ. એ રાજ્ય માટે જે પોલીસ કર્મીઓ કોન્સ્ટેબલથી લઈને સિનિયર મોસ્ટ ડીજી રેન્કના ઓફિસરો જે રાષ્ટ્ર માટે, દેશ માટે સેવા આપતા હોય, એમના પરસેવાને, એમના કામગીરીને, એમની નિષ્ઠાને હું એપ્રિશિએટ અને સેલ્યુટ કરું છું, હું વંદન કરું છું. પણ તમારા, તમે જેને લીડર ઓફ the force કીધા એવા તમારા કેટલાક કલીગ્સ અને ઉચ્ચ આઈપીએસ અધિકારીઓને લોકો ચોપડાઈ જાય છે. કેમ સાંભળી લેવું પડે છે? એ એટલા માટે સાંભળી લેવું પડે છે કે લગભગ તેત્રીસે તેત્રીસ જિલ્લાના એસપી અને મોટા ભાગના આઈપીએસ અધિકારીઓ આજે પણ આ ગુજરાતમાં દારૂમાંથી, જુગારમાંથી, ડ્રગ્સમાંથી, લેન્ડની ડીલ્સમાંથી, માઇનિંગમાંથી, અનેક પ્રકારના કડદા હપ્તાખોરીમાંથી કમાતા હોય છે. તમારા લીડર ઓફ the force તમે જેને કહો છો એવા ઓફિસ અધિકારીઓનું મનોબળ રજનીશ રાય, સતીશ વર્મા કે રાહુલ શર્મા જેવું ત્યારે બને જ્યારે પૈસાને સ્પર્શ ન કરતા હોય. એટલે પહેલા એમનામાં જમીર પેદા થાય એવું કરો. જમીર પેદા થયું ને, નોન કરપ્ટ હશે ને, તો ખમીર આપો આપ પેદા થઈ જશે. ખમીર પેદા થયું તો મારું કે કોઈનું નહીં સાંભળે, મને પણ જવાબ આપી દેશે. આજની તારીખ એવી ઓકાત અને હેસિયત એટલા માટે નથી કે સ્પાઇનલેસ છે, કરપ્ટ છે અને પોતાનું ઈમાન વેચીને બેઠેલા છે. સાહેબ, તમે તો જાણતા જ હશો, ડીજી છો રાજ્યના, નામ પણ vikas Sahay છે. ઈચ્છું છું સહાય કરું ગુજરાતની જનતાની અને ડ્રગ્સ અને દારૂ બંધ થાય એટલું કરી આપો. ધન્યવાદ.
આપણે સાંભળ્યા તો ધારાસભ્ય jignesh mevani જેઓ કોમેન્ટ બોક્સ વાંચીને બતાવી રહ્યા છે જે રીતની કોમેન્ટો મળી રહી છે, દારૂ ડ્રગ્સ સહિતના જે મુદ્દાઓ છે જેને લઈને તેઓ રાજ્યના પોલીસ વડા vikas Sahayને અપીલ કરી રહ્યા છે કે આ બાબતે તાબડતોબ કાર્યવાહી કરવામાં આવે. ત્યારે હવે જે શાબ્દિક યુદ્ધની શરૂઆત થઈ છે, નિવેદનબાજી ચાલી રહી છે, ત્યારે આગામી સમયમાં કયા પ્રકારની સ્થિતિ જોવા મળે છે તે જોવું રહ્યું. દર્શક મિત્રો, આવા જ નવા વીડિયો સાથે આપને માહિતગાર કરતા રહીશું, એટલે Navajivan News જોતા રહો.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.